અમારે અહીંયા જોડ ગ્રુપ Karkoliya, એમાં મકવાણા પરિવાર પણ આવી જાય, સાવડા પરિવાર પણ આવી જાય અને ગોહિલ પરિવાર પણ આવી જાય. એમના જુવાનડા દીકરા જે આ બધું કર્યું છે એમના તરફથી અહીંયા એકત્રીસ હજાર ને એક રૂપિયાનો બોલ આવે છે. જાઓ જોરદાર તાળી જેવો જાઓ. અને અગિયારસો ને એક રૂપિયા રાવળ દેવને પેરામણી કરાવો છો. જાઓ જોરદાર તાળી જેવો જાઓ. મારો બાર બિંદો ધણી, મારી ખોડી અને મારો મામો જાદુ આવે બાપ. રામા રામા તમારા દેવળે દેવળે રામા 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 તમારા દેવળે, રામા તમારા દેવળે, રામા તમારા દેવળે એ ધબકેલો ધબકેલો અર નર નારી રામા તમને નમનું કરે કરે કરે. મારા Karkoliya na pir તમને નમતા મોટા ભો મોટા ભો. કારણ કે આયા Karkoliya ના પાદરની માલપા જાગતું પીરાણું છે. હા, કોઈના બાપથી લાંબી આંગળી નો કરાયો. હા, અને કદાચ કોઈ અભિમાન ને પાવર કરે અને મારો બાર બીજ નો ધણી કે તો Karkoliya નો સીમાડો વટવા દઉં ને, ત્યારે જો Karkoliya ના પાદરની માલપા મારા નામનો નીજો એ કાળો થઈ જાય હો. કારણ કે ભરોસો હોય મારા બાર બીજના ધણીનો. પીરજી ભરોસાય પાંચસો ને રૂપિયાનો બોલ. કારણ કે ભરોસો હોય કે મારા બાર બીજના ધણીનો, અને કદાચ મારી Karkoliya ની વસ્તી તો માંગે અને જો દુનિયામાં પૂરું જાહેર ન કરું ને ત્યારે જો Karkoliya ના પાદરની માલિપા હું જાગતું ફેરાણું ન હોય બાપ. જે હોય મારો લીલા લેજા વાળો, હે લીલા લીલા લેજા વાળો કોણ કેરિયું મયાવે છે. અમારે જુગો, અમારે જતીન રસિકભાઈ Chogath ચૌહાણ, એમના તરફથી અહીંયા અગિયારસો ને અગિયાર રૂપિયા આવે છે. જાઓ જોરદાર તાળી જેવો જાઓ. ટીડાભાઈ નાથાભાઈ નારણભાઈ નેતાભાઈ નારણભાઈ નેથાભાઈ નારણભાઈ નાથાભાઈ રબારી, એમના તરફથી બે બે ભાઈ તરફથી એકસો ને એક રૂપિયાનો બોલાવે.
મારી જગ્યા માથે આવી કોઈ મન ઓશિયાળું આયા હોડું પાડે મન Karkoliya na pir ને ગમે નહીં. મારી વસજી એક દાણ મારા બની જાવ આ દુનિયામાં, આય મિની રણુજા નો બનાવું તેદી મન Karkoliya na પાદરમાં મન પીરને કોણ માને. ચૌહાણ પરિવારની કાળજા મારા નામ પર બસો ને રૂપિયાનો બોલ. મારા દુઃખના દાડામાં એક આવેલો મારો આય જાગતો ધણી કહેવાય મારો કરકોલિયાનો પીર. એ ભલામણા મારી કરકોલિયાની વસ્તી આયા નહીં, પણ ઠેઠ કરે મુંબઈના સીમાડે યાદ કરે. કરકોલિયાનો સીમાડો મેલીને જો કદે હાલતો નો થઈ જાવ ને તેની જો કરકોલિયાના પાદરની માલ પર હું જાગતું પીરાણું નો હોય બાપ. પછી આવે હેલો ઈ નો આવે. પછી આવે આવે મારા કરકોલિયાના પાદરનું મારું આય જાગતું પીરાણું મારો બાર બીજનો ધણી આવે. એ ભલામણા કરકોલિયાના પાદરની માલમાં બેઠો છું, કોઈ દુખિયા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, અને કદાચ એક દાડ મને માથું નમાવે અને જો દુઃખને પાણી કરીને પી નો જાવ ને ત્યારે જો કરકોલિયાના પાદરની માલ પર હું જાગતું પીરાણું બાર બીજનો ધણી નો હોય બાપ, પીરાણું બાર બીજનો ધણી નો હોય બાપ, જાગતું પીરાણું બાર બીજનો ધણી. મારો લીલી ધજાનો ધણી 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 ધણી.
જો ભાઈ મારો બાર બીજનો ધણી ભલો, આની બાર બીજનો ધણી મારા કરકોલિયાના પાદની માલ પર બેઠો છે અને પીરજી આવ્યા છે જ્યારે, કારણ કે ભરોહો બધાયના કરકોલિયાના પાદની માલ પર પીરજીના નામનો છે. અને કદાચ મારી કરકોલિયાની વસ્તી મને યાદ કરે ને ભલામણા કદાચ જો મારો થડો મેલીને હાલતો ન થઈ જાવ ને તો કરકોલિયાના પાદની માલ પર લીલા નેજાવાળો બાર બીજનો ધણીનો હોય બાપ. અને પીર આવ્યો છે જ્યારે સૂતો રે હોય તો ધણી મારા જાગજે રે, સૂતો રે હોય તો ધણી મારા જાગજે રે, પીરજી કરો ને સહાય, રણો જાનો રાય કરકોલિયાનો પીરાજી રે. કુમ કુમ પગલી પાડી રંગ મેલા મારે, કુમ કુમ પગલી પાડી રંગ મેલા મારે, ઉકળતી ઉતારી પીર દિયે દે રણો જાનો રાય કરકોલિયાનો પીરાજી રે. જૂનું ભાઈ, કારણ કે કરકોલિયાના પાદરની માલપા પીરજીના નામનો ભરો હોય એટલો થયો અને પીરજી ભાવજી રમે છે જ્યારે ઓય હેલો મારો હામલો ને રણો જા નારાયણ મારણો જા નારાયણ, હુકમ કરો તો પીર જાતરાયુ તાય મારો હેલો હામલો જી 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 અરે જી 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 જી. એ હા મારો કરકોલિયાનો પીર, હા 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 એ હા મારો ઓએ એ વાણીઓ ને વાણિયા જાતરા ય જાય રમાની જાતરા ય જાય. હા ભણા, હા ડાભી, હા વીરુ, આ ગોહિલ, આ ડાભી, આ સાવડા. ઓએ એ જાડી જાડી જાડિયું ને બોલે જીણા મોર, બોલે જીણા મોર, બોલે જીણા મોર, બોલે જીણા મોર. મારી નાખ વાણિયા ને માલ લઈ જા સોર મારો હેલો હાબળો. જી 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 અર જી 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 જી. એ આ મારા બાર પીરનો ધણી. હા હા લાલજી તેજા, હા લાલજી તેજા. અમારે ચોકરજીભાઈ, અમારા લાલજીભાઈ તેજાભાઈ ડાભી, એમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયાનો બોલાવો છે. જાઓ જોરદાર તાળી જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. હા ડાભી, કારણ કે જાડી જાડી જાડિયું, કારણ કે ઘનઘોર અંધારું છે હો. હા, એ વાણીઓ ને વાણિયાર જાત્રા લઈને જાય છે, મારા બારપીરના ધણીની જાત્રા લઈને જાય છે. અને જાડી જાડી જાડિયું, ઘનઘોર અંધારું, કદાચ માણા એકબીજા હામાં નીકળ્યા હોય તો એકબીજાના મોઢા વર્તાય નહીં એવું અંધારું. અને છોર લૂંટારા એ અંધારાની માલિપા એ વાણિયાને મારીને બધો એ માલ સામાન ત્યાંથી લઈને વયા જાય છે. વાણિયાના ઘરેલી બાઈ હાથની માલમાં મારા પીરજીના નામની ત્રણ અગરબત્તી લઈ અને મારા પીરને પોકાર કરે છે. હે મારા બાર પીરના ધણી, આજ કદાચ તારી જાત્રા લઈને કદાચ આવતા હોય, તારા દ્વાર સુધી આવતા હોય, અને કદાચ આવા સો લૂંટારા મને મારીને કદાચ સામાન લઈને વ્યા જાય તો દુનિયાની માલિપા તું આવા ટાણે આવે ને તો તને માને નહીં કોઈ હો. દુઃખની વેળા અને કદાચ આવા ટાઈમે તું નો આવે ને તો મારા લીલા નેજા વાળા જગતમાં તને માનાય નહીં હો.
અને વાણિયાની બાઈનો પોકાર સાંભળી અને મારો ને તમારો ઠાકર બાર બીજનો ધણી આંગણાની માલિપા ચોકઠાની રમતું માંડીને બેઠા છે ભાઈ વિરમદેવ અને ભાઈ રામદેવ. ભાઈ રામદેવ કે છે, વીરા જલ્દી મારો લીલવા નામનો ઘોડીલો શણગાર. કા આજ હર્ષ મારી જાત્રા લૂંટાણી છે અને વાણિયાની બાઈ મન પુકાર કરે છે. અને કદાચ આવા ટાઈમે ને આવા ટાણે નહીં જાવ ને તો તો દુનિયાની માથે મને બાર બીજના ધણીનો ખોટ લાગી જાય બાપ. લીલવા નામના ઘોડાની માથે અશ્વાર થઈ બાકડે જાદુમાં બાકડે જાદુમાં બાકડે જાદુમાં મારો બાર બીજનો ધણી હાલી નીકળે. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. હે વીરા વીર મજેના વીર ઘોડી પર બેહે રામા પીર. હે વીરા વીર મજેના વીર ઘોડી પર બેહે રામા પીર. ઘોડલે સડંતારે આજ દીઠા રામા પીર અન પીર મારા, એ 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 નો ધારા ના આધાર રે. ઘોડલે સડંતાર આજ મેં તો દીઠા રામા પીર રે. એ બાર બીજનો ધણી મારો કરકોલિયાનો પીર આવ્યો છે. આમાં હાચા દિલથી મારા બાર બીજના ધણીને કરકોલિયાના પાદની માલપા પીરને કેટલા માને છે? આંગળી ઊંચી કરો તો માનતા હોય. વાહ ભાઈ વાહ, જાદા નહીં પણ હવે મારો કરકોલિયાનો પીર આવ્યો છે. આંગળી ઊંચી કરી છે ને કરકોલિયાના પીરને માનતા હોય, મારા બાર બીજના ધણીએ દીધું હોય તો જાદા નહીં પણ ખાલી મારી એકવીસ બોલ જોતા છે પાંચસો ને કંઈકના. કોણ એમ કે છે ભાવલે આજ મારા કરકોલિયાના પીરને વધાવો છે. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાવ. એકવીસ બોલ પાંચસો ને કંઈકના કીધા છે. ભાવથી મારો બાર બીજનો ધણી રમે છે. મનસુખભાઈ એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલ મારા બાર બીજના ધણી વધાવો બાપ. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ. ધન્યવાદ ધન્યવાદ, ઉભા થઈ જાઓ.
અમારા અમીરભાઈ પાંચસો ને રૂપિયાનો બોલ આપે છે. જાઓ જોરદાર તાળીથી. હિંમતભાઈ પણ પાંચસો ને રૂપિયાનો બોલ આપે. જોરું ગ્રુપ એમના તરફથી અહીંયા. વાહ ભાઈ વાહ, હજી પાંચસો ને રૂપિયાનો બોલ. હા તમારી મોજ. હા વલ્લભભાઈ ડાભી ચોગઠ એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલ. હા ચોગઠ, હા રૂપિયાનો બોલ. હા ચોગઠ, હા આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાપ લ્યો. પીરજી ભરોસે પાંચસો ને રૂપિયાનો બોલ. આવી જાઓ મારો બાપ લ્યો. એ ઘણી મોડી સંખ્યાની મારી પાસે આંગળી ઓછી થઈ છે એટલે ભાવ છે. આવી જાઓ મારો બાપ લ્યો. એકવીસ બોલ કીધા છે પાંચસો ને એકના. ભગવાનભાઈ મોહનભાઈ ભૂમલી એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલ. ધીરુભાઈ ખોડાભાઈ ડાભી એમના તરફથી પાંચસો ને રૂપિયાનો બોલ. બજાવો જોરદાર તાળી બજાવો. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાપ લ્યો ઝડપથી. એ પીરજીની હાજરી છે ને પીરજીની હાજરીમાં રહેવાનું છે. અને સાડા અગિયાર પોણા બારનો ટોકરો થયો છે ને મારો બાર બીજનો ધણી મારો કરકોલિયાનો પીર આવ્યો છે. એટલે એના નામના આંજવાળા કરવા છે. એટલે જેની જેની પાસે હારો એન્ડ્રોઈડ મોબાઈલ હોય એ ઘડીક પોતાના ફોનની ફ્લેશ લાઇટ ચાલુ કરો. મારા બાર બીજના ધણીને માનતા હોય તો ઠેઠ છેડા સુધી અમારે જય અલખ ધણી ગ્રુપ Karkoliya એમના તરફથી અગિયાર હજાર એટલે કે એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે બાર બીજના ધણીના નામ ઉપર. ઠેઠ છેડા સુધી જેની જેની પાસે હાજો એન્ડ્રોઈડ મોબાઈલ હોય જેવો એવો. હાજુગા રામા પીર મોંડ વડે રમવાયા દીવડા જગમગ જગમગ થાય. રામા પીર રામા પીર રામા પીર મોંડ વડે રમવાયા દીવડા જગમગ મગ જગ થાય. રામા પીર મોંડ વડે રમવાયા દીવડા જગમગ જગમગ થાય, જગમગ જગમગ થાય. એ હોનાનું ડાકલું ને રૂપાની તાંબી, એ હોનાની તાંબી, એ ઘોડલે યસવાર દઈ આવી જાય હામો. રામા પીર રામા પીર રામા પીર Karkoliya રમવાયા દીવડા જગમગ મગ જગ થાય. વાહ મોજ વાહ મોજ. એ Karkoliya હા, એ હા Karkoliya હા. કારણ કે બીજની હાજરી છે અને એની હાજરીમાં દેવાનું છે. મારા બાપુ આવી જાઓ, ઝડપથી ઊભા થઈ જાઓ, કારણ કે એની હાજરી છે ને એની હાજરીની મારી પાસે દેવાનું છે. આવી જાઓ, ફટાફટ ઊભા થઈ જાઓ. મારે બીજનો ધણી રમે છે ત્યારે.
આય આય મારા વાલા, મારા વાલા, આય આય મારા વાલા, વિહામા વિહામા મારા વાલા રે વિહામે, આય મારા વાલા, મારા વાલા, આય આય મારા વાલા, વિહામા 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 વિહામા.
એ હા મારો કરકોલિયાનો પીર હા.
વડલો કહે કે વડલો કહે કે વનરાયું વળગી મેલી દિયો ને ગુણ માળા માળા માળા. અય તમે ઉડી જાવ પંખીડા પાંખો વાળા વાળા, આય મારા વાલા, મારા વાલા, આય મારા વાલા, વિહામા વિહામા.
પ્રેમથી બોલો Ramdevpir મહારાજની, Ramdevpir મહારાજની, Ramdevpir મહારાજ. છોટો નિરસન.